નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. પૂનમની રાત પોતાનું અજવાળું ચારે તરફ ફેલાવી રહી હતી. બે ઘોડેસવારો દક્ષિણ દિશામાંથી આશાવન તરફ આવી રહ્યા હતા. એમના ઘોડાઓના ડગ ઝડપી હતા. એક એવા સમાચાર એમની પાસે હતા જે ભીમા દેવાને તુરંત આપવાના હતા, કારણ કે આ સમાચાર એ નાનકડા આશાવન પરના એના રાજને કાયમ માટે નષ્ટ કરવાનો સ્પષ્ટ સંકેત આપી રહ્યા હતા. ભીમાદેવા વનવાસી રાજા હતો. આશાવનના વનવાસીઓ માટે તો ભીમાદેવા ખરેખર દેવ સમાન હતો. પરંતુ ભીમાદેવાનું આ દેવપણું, તેનું આ નાનકડું રાજ્ય હવે નિશ્ચિત ભયમાં હતું. એ આવનારા આ બે ઘોડેસવારો ભયની સત્યતા નક્કી કરી દેવાના હતા. બંને ઘોડાઓ ભીમાદેવાની વિશાળ કુટીર પાસે આવીને ઊભા રહ્યા. ઘોડેસવારોને ચોકીદાર ઓળખતો હતો એટલે એ તરત જ અંદર ગયો અને ભીમાદેવાને એમના આવવાની ખબર આપી. ઘોડેસવારોએ જરા પણ રાહ જોવી ન પડી. ચોકીદારે બહાર આવીને બંનેને અંદર જવાનો સંકેત કર્યો. ઘોડેસવારો ઝડપી પગલે ભીમાદેવાની કુટીરની અંદર ગયા. અંદર છાણ અને માટીના બનાવેલા વિશાળ સિંહાસન ઉપર ભીમો દેવો બેઠો હતો. અડધી રાત્રે અચાનક જાગવું પડ્યું એટલે એની આંખોમાં હજી ઊંઘ હતી અને એ અડધી લાલ પણ હતી. ભીમાદેવાની કુટીર વનવાસીઓમાં દેવસ્થાન તરીકે ઓળખાતી. અહીં ભીમો પોતાનો દરબાર ભરતો અને કોઈ પણ વનવાસીની ફરિયાદ એ દિવસ કે રાત્રિ જોયા વગર સાંભળતો. એની આ કુટીરમાં દરબાર માટે અને પોતાના પરિવાર માટે ભીમાએ અલગ અલગ ઓરડાઓની વ્યવસ્થા કરી હતી. દરબારીઓ અને તેની પ્રજાને આ દરબારના ઓરડા સિવાય અન્ય કોઈ ઓરડામાં જવાની મનાઈ હતી. ફક્ત સેવક અને સેવિકાઓને ભીમાના પરિવારની મંજૂરી સાથે જ કુટુંબની અને કુટીરની સેવા કરવા પૂરતી છૂટ હતી. દરબારના ઓરડામાં પણ સિંહાસન સિવાય બીજું કંઈ ખાસ તો હતું નહીં. દરબારીઓ અને પ્રજાજનો ભીમા સામે નીચે જમીન પર જ બેસતા. સિંહાસનની પાછળ દિવાલમાં આશા માતાની વિશાળ પ્રતિમા ઊભી હતી. આશાવનના વનવાસીઓ માટે આશાદેવી જગત માતા હતી. એમની ઈચ્છા વગર આશાવન કે પછી સમગ્ર દુનિયામાં પાંદડું પણ હલી શકતું નથી એવી એમની માન્યતા હતી. દર કાળી ચૌદસની મધરાતે આશાવનમાં ઉત્સવ થતો, ત્યારે ફક્ત એક રાત્રિ માટે આશામાની આ વિશાળ પ્રતિમા ભીમાદેવાની કુટીરમાંથી બહાર આવતી અને તેના દર્શનનો લાભ તમામ વનવાસીઓ લેતા. આ ઉત્સવમાં ફળો, શાકભાજીઓ, માંસ અને મહુડાની જ્યાફત ઉજાવાતી. વનવાસી સ્ત્રી પુરુષો આશામાની આરાધના કર્યા અને ઉજવણી કરીને મહુડાના નશામાં સવાર સુધી નૃત્ય કરતા. પ્રભાતનું પહેલું કિરણ જમીન ઉપર આવે એ પહેલાં આશામાની પ્રતિમા પાછી ભીમાદેવાના સિંહાસન પાછળ ફરીથી પ્રસ્થાપિત થઈ જતી. આશામાની આંખો મોટી હતી, એમની જીભ બહાર નીકળેલી હતી, એ જીભ લાલ રહેતી, ગળામાં મુંડની માળા રહેતી, એક હાથમાં ત્રિશુલ અને બીજા હાથમાં ફરસો હતો, કપાળમાં ગોળ મોટો લાલ ચમકતો ચાંદલો. દરરોજ સંધ્યા સમયે ભીમોદેવો ખુદ એની સમક્ષ દીવો પ્રગટાવતો અને એની આસપાસ જે દીપમાળા થતી એ સમગ્ર રાત્રિ દરમિયાન બુઝાતી ન હતી. નવરાત્રિના નવે દિવસ આશામા સમક્ષ 24 કલાક અખંડ દીવો બળતો રહેતો. દીપમાળા અને મુખ્ય દીપક તો પ્રતિમાની બિલકુલ નીચે રહેતા, એટલે એના પ્રકાશમાં અને આસપાસના અંધકારમાં આશામાની એ છબીને જો પહેલીવાર કોઈ નિરખતો ને તો એ છળી મરતો. બોલ ગાંડ્યા, આગેથી એવા તે શું સમાચાર લાવ્યો છે કે મને અડધી રાતના ઉઠાડવો પડ્યો? એક પગ સિંહાસનની બરાબર નીચે મૂકેલા પગ રાખવાની જગ્યા ઉપર અને બીજો પગ સાવ જમીન પર રાખીને ભીમોદેવો બોલ્યો, જય આશા દેવ, કરસનરા આપણા પર આવશે. ગાંડ્યો બોલ્યો. કરસનરાનું નામ સાંભળતા જ બોલતા જ એની જીભ જરા ધ્રુજી ગઈ. આ કરસનરા એટલે કરસન રાવ, એટલે કૃષ્ણદેવ રાવ હલ્લી, જે દક્ષિણ આર્યવર્ષના ચાર સૌથી સશક્ત રાજ્યો હતા તેમાંથી એક એવા રાધેટકના વિશાળ સામ્રાજ્યનો રાજા હતો. આમ તો એ પ્રજાવત્સલ રાજા હતો, પણ એને એની આવનારી 100 પેઢીઓ માટે એક વિશાળ રાજ્ય છોડીને જવાની ઈચ્છા હતી.
પોતાની આસપાસ રહેલા તૈલંગ પ્રદેશ, થાલા પ્રદેશ, મલયાળ અને તેના જેટલા જ સશક્ત રાજ્યો સાથે કૃષ્ણદેવના બાપ દાદાઓએ સમય સમયથી રોટી બેટીના વ્યવહાર કરી રાખ્યા હતા, એટલે એમને તો એ સ્પર્શ શુદ્ધા કરવાનો ન હતો. પરંતુ કૃષ્ણદેવે પોતાના રાજ્યની ઉત્તરમાં આવેલા આર્યવર્ષના રાજાઓ પર ચડાઈ કરવાનું અને તેમને જીતી લેવાનું શરૂ કરી દીધું. રાધેટકની બિલકુલ ઉપર આવેલા વિશાળ કંકણ રાષ્ટ્રના રાજા પલ્લવરાજે કૃષ્ણદેવની મહેચ્છાને વહેલી પારખી લીધી અને આથી તેની સાથે પોતાની દીકરીને પરણાવીને સંધિ કરી લીધી અને પોતાની અપરંપાર સેનાને પણ તેને હવાલે કરી દીધી. અને આ રીતના તેણે પોતાનું રાજ્ય અને ગાદી બંને બચાવી લીધા. આથી હવે કૃષ્ણદેવે પ્રમાણમાં નાના નાના રાજ્યોમાં વહેંચાયેલા પરંતુ અતિશય મહત્વના એવા ગુર્જર પ્રદેશ તરીકે ઓળખાતા દેશ તરફ પ્રયાણ કરવાનું નક્કી કર્યું. આ ગુજર દેશના દક્ષિણમાં આવેલા ભાવરાજ, વ્યાપી પ્રદેશ, નવ્યસારિકા, સરસવદન, વરુદેશ અને વડાઈત જેવા રાજ્યો આવેલા હતા. કૃષ્ણદેવની બે વિશાળ સેનાઓ આ રાજ્યોની નાની નાની સેનાઓને તો લડી લડીને જીતી ગયા. એમાંથી અમુક રાજાઓ તો વીરગતિને પ્રાપ્ત પણ થયા, અમુક ખપી ગયા, તો અમુકે સંધિ કરીને રાધેટકના સુબા બનીને રહેવાની અપમાનજનક સ્થિતિ પણ સ્વીકારી લીધી અને પોતાનો જીવ બચાવી લીધો. આમ કરવાથી એમણે પોતાની પ્રજાને પણ ખાના ખરાબીથી બચાવી લીધી હતી. કૃષ્ણદેવની સેના કોઈ વાવાઝોડાની માફક દુશ્મન સેના અને પ્રદેશ ઉપર ત્રાટકતી. દુશ્મનને હરાવી તેનું સઘળું ખેદાન મેદાન કરી અને ત્યાં પોતાનો સુબો નીમીને કૃષ્ણદેવ આગળ વધી જતો. આ સમગ્ર પ્રતિક્રિયામાં ફક્ત સરસવદન અને વડાઈ પરના રાજ્યોના બાદ કરીએ તો એને એક જ દિવસનો સમય લાગતો હતો. આટલું જોર કૃષ્ણદેવની સેનામાં હતું. સરસદેવના રાજ્ય સૂર્યકુમાર અને વડાઈના વડાઈરાજ પ્રભુએ કૃષ્ણદેવને ના વંટોળને દોઢેક દિવસ સુધી રોકી રાખ્યો, પણ છેવટે એમણે પણ વીરગતિને સ્વીકારવી પડી. કૃષ્ણદેવ પોતાની આંખ પણ પહોંચે તો પણ પૂરું ન જોઈ શકે એવી મહાન સેના લઈને નીકળ્યો હતો અને એ પણ જેઠ મહિનાની આ કાળી ગરમીમાં એની સેનાને લઈને નાનકડા વનવાસી રાજ્ય આશાવનની સરહદ ગણાતી એવી હિરણમતી નદીના સૂકા ભટપટમાં આવીને પોતાનો તંબુ રોપીને બેસી ગયો હતો.
આશાવન તો નાનું વનવાસી રાજ્ય હતું. ભીમોદેવો સર્વો શરત સાચવવામાં માનતો ન હતો, અથવા તો એના પરદાદાઓ તરફથી એને આવું કોઈ જ્ઞાન પણ નહોતું મળ્યું. અને અત્યાર સુધી એની આસપાસ ગુર્જર દેશના કોઈ રાજાએ સ્વભાવે સદાય આક્રોશિત એવા વનવાસીઓને હેરાન કરવાની કોઈ ચેષ્ટા પણ કરી નહોતી, એટલે એ પોતાનામાં મસ્ત હતો. હા, એના ગુપ્તચરો બધે જ, એટલે છેક કંકણ પ્રદેશ સુધી ફરતા અને કોઈ મહત્વની માહિતી હોય તો એના સુધી પહોંચાડતા. કૃષ્ણદેવ અહીંથી નીકળી ગયો છે એ વાત તો એને મહિનાઓ પહેલાં જ મળી ગઈ હતી, પણ રસ્તામાં આટલા આટલા મહાન રાજ્યો છે તો પોતાને શું વાંધો આવવાનો છે એમ વિચારીને ભીમોદેવો નિશ્ચિંત થઈને પડ્યો હતો. અત્યારે જ્યારે ગાંડિયો આવીને બોલ્યો ને કે દેવ કરસનરા આવસ, એ સાંભળીને ભીમા દેવાને પોતાની નજર સમક્ષ પોતાનું પતન દેખાવા લાગ્યું, અને એ પણ આવનારા થોડા જ દિવસોમાં. ચ્યો સ અત્યારે? ભીમા દેવાએ સહેજ ચિંતામાં પૂછ્યું. દેવ, આજે હોંજ જ પટમાં તોંબુ તોડીને ખોડ્યા છે, એટલે કાલ હવારમાં આવી ચડશે. ભીમો સહેજ અકળાયો, સહેજ ગભરાયો. દેવ, એનો મોણહો અંદરના અંદર કહેતા હતા હોંભર્યા મેં કે બહુ થાકી ગયા છે, એટલે એક બે દી પસે નીકળીશું આશાવન પ્રત્યે. ઠીક છે, તું જા ને ચતુરને મોકલ. જી દેવ, જય આશા. આટલું કહીને ગાંડ્યો અને એનો સાથી ભોળિયો ગયા અને ભીમો દેવો એના મંત્રી અને સલાહકારની ગરજ સારતા ચતુરની રાહ જોવા લાગ્યો.